कैसे हो गुजरात के बच्चे? हाँ, शांति होगी ना बच्चे। मैं महाकुंभ में आई हूँ महा आशीर्वाद लेने, अच्छे अच्छे संतों के महाभूमि में आई हूँ बच्चे।
હવે ભાઈઓ, કીર્તિ પટેલનો સોશિયલ મીડિયાની અંદર બીજો વિડીયો વાયરલ થયો છે. તમને બધા લોકોને ખબર છે કે થોડાક દિવસથી કીર્તિ પટેલ ક્યાં હતી કોઈને પણ ખબર નથી, પરંતુ મિત્રો ફાઇનલી ભાઈ બધા લોકોને ખબર પડી ગઈ છે કે કીર્તિ પટેલ ક્યાં છે. તો મિત્રો વાત કરીએ તો કીર્તિ પટેલ મહાકુંભના મેળામાં વહી ગઈ છે. હવે મિત્રો વાત કરીએ તો શું કામ ગઈ છે, સાથે મિત્રો વાત કરીએ તો શું મળતી માહિતી મુજબ માહિતી મળી રહી છે, આગળ તમને બધી જ બતાવવા જઈ રહ્યો છું. પણ એની પહેલાં ચેનલમાં ભાઈઓ પહેલી વાર આવ્યો હોય તો આ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે કીર્તિ પટેલ વિવાદની અંદર છે ને વિવાદની અંદર મિત્રો વાત કરીએ તો મહાકુંભના મેળાની અંદર ભાઈ કીર્તિ પટેલની એન્ટ્રી થઈ છે. હવે મિત્રો વાત કરીએ તો શું ત્યાં સાધ્વી બની જવાના છે? જ્યાં મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો કોમેડી તરીકે મિત્રો કીર્તિ પટેલને ખુલ્લેઆમ કહી રહ્યા છે કે તું ભાઈ તું ન્યા જ રહી અને અહીંયા સાધ્વી બની જા. તો મિત્રો વાત કરીએ તો એવું નથી ભાઈ, કીર્તિ પટેલે કહ્યું છે કે હું પાછી ગુજરાતમાં આવવાની છું, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે વિવાદની અંદર કીર્તિ પટેલની એન્ટ્રી ક્યાંક ને ક્યાંક થતી હોય છે અને કીર્તિ પટેલ જ્યાં પણ વિવાદ આવતો હોય છે એવું નથી ભાઈ કે ખોટાની અંદર જ કીર્તિ પટેલ સાથ આપે છે. ઘણી વખત હાસાની અંદર પણ કીર્તિ પટેલે સાથ આપ્યો છે. જેની અંદર તમને બધા લોકોને ખબર છે કે જ્યારે સુરજ ભુવાજીનો મેટર હતો ત્યારે મિત્રો ધારાના સપોર્ટમાં કીર્તિ પટેલ મેદાનમાં આવી હતી અને ફાઇનલી મિત્રો વાત કરીએ તો કીર્તિ પટેલ ક્યાં છે એ તો ખબર પડી ગઈ છે. તો હવે મિત્રો વાત કરીએ તો મહાકુંભના મેળામાંથી ક્યારે આવશે એ પણ આપણે જોવાનું રહેશે અને આવતા પહેલાં શું મિત્રો વાત કરીએ તો વિવાદો ચાલુ કરશે. તો મિત્રો વાત કરીએ તો બધી જ વિડીયો ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને જોવા મળવાના છે, તો સબસ્ક્રાઈબ પણ કરી રાખજો. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.